એક સેટ પાસે ઘણા બધા રૂપિયા થઈ ગયા કે ભાઈ બંધ ને પૂછ્યું થઈ ગયા મારે હું કરવું રૂપિયા દાદા થઈ ગયા હું કરવું એટલે ભાઈબંધે સલાહ દીધો હારા ભાઈબંધ હોય ને તો સલાહ સારી દે ભાઈબંધ તમારા બે પ્રકારના હોય બુટ જેવા હોય એક સ્લીપર જેવા હોય હા બૂટ જેવાય ગમે એવા ગારામ પડો ને પગમાં નીકળે ને બીજા સ્લીપર જેવા સેટ લેપ્ટા નથી ભટના દીકરા પગમાં નોખા થયા નથી અને કદાચ ને નોખા નહીં પડે પાછળ છાટા તો ઉડાડશે ઘણા બધા રૂપિયા થઈ ગયા કીધું ભાઈ રૂપિયા થઈ ગયા શું કરવું એટલે ભાઈ પણ સારું હતું કીધું છે એક કામ કરો સોનું બનાવી લ્યો લગડી બનાવી લ્યો એ તમામ પૈસાની સોનાની લગડી બનાવી દોણીમાં મૂકી જમીનમાં દાટી માં છીપ ઢાકી ક્યારેક યાદ આવે ઉઠે છીપર ઉચકાવે લગડી ગણે ઢાકી અને સુઈ જાય મેં એક દી ઉઠી છીપર ઉચકાવીને લગડી ગણવા હાથ નહીં ખો માલિકો થી નદીનો કાંકરો નીકળો પાછો હાથ નહીં ખો નદીનો કાંકરો રાળી ફાટી ગઈ હાય લૂંટાઈ ગયો હાય લૂંટાઈ ગયો હાય લૂંટાઈ ગયો નોકર દોડીને આવ્યો શેઠ સુ બન્યું સુભીનું કે આમાંથી લગડી કોક લઈ ગયો નકરા નદીના કાંકરા ભરી દીધા નોકર કહે તાર ગણવાથી જ કામ હતું નહીં હા બહુ દીની હું મેં નવું શરૂઆતમાં કીધું મારા સામે પૂરેપૂરું ધ્યાન દેવો તો મજા તારે ગણ તું લગડી ગણીને હું કાંક ગણી તને હું ફેર પડે જેને વાપરવા એને ફેર પડે તને હું ફેરે હા એટલે એક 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 પોઈન્ટ ને સાંભળજો કુંભાર ધોળીખંડમાં ધોળી ખોદતો હતો ને એમાં હીરો રીડ્યો ગધેડાને ડોકે બાંધો લગડું લઈને હેલો આવતો અને એમાં ઝવેરી સામોદ્રીનું ધ્યાન પડ્યું આ હા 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 એક લાખનો હીરો અને ગધેડાને ડોકે બાંધો અને આને ખબર નથી આ વસ્તુ શું છે કુંભારને કહે હું કે ધૂળખાંડમાં મોતી ઝીડું જ બાંધું વેચવું હા કેટલાને દેવું સો રૂપિયા હવે આના હો આવે પચીસ રૂપિયા હો ત્રીસ આપું હો પચાસ આપું કુંભાર કે હો નવાણું નહીં હું પ્રજાપતિને દીકરો બોલ્યો ફરું નહીં છેલ્લે વાણીએ કીધું હું ઝવેરીએ કીધું હું પિંચોતર આપું કે હો ઝવેરી આમલતો થયો કુંભાર આમલતો થયો એક ખેતર વાગ્યો ને તો બીજો ઝવેરી હામો ધડ્યો હું બાંધો મોતી વેચવું હા કેટલા ને દેવું હો રૂપિયા હો એ ઓલો પિંચોતર કઈને ગયો જો આયો દાય જો દાય દોરીયો પિંચોતર કઈને ગયો નથી દીધો હો દેવાપુરા તું એ જા આની લાખ નો હીરો હો રૂપિયા ગણી દીધા હીરો લઈ લીધો એ વેલા ઝવેરીને ખબર પડી રેતા કુંભારને ઘરે જઈને કે મૂર્ખા એક લાખ નો હીરો ને હો રૂપિયા દઈ દીધો એક લાખ નો હીરો અને હો રૂપિયામાં દઈ દીધો નવણું હજાર ની કટ ખાધી એ કુંભાર કઈ બોલે એની મત તો ગધેડો બોલ્યો કે કુંભારે કુંભારે નહીં ખોટ તને ગઈ કુંભાર તો કુંભારો હતો ખબર હતો હીરો હતો એટલે ઝવેરી હતો ને તને ખબર હતી ને કે લાખનો છે તે હું કરવા તું શું કરવા પૈસામાં લોભાણો એમ અમાય જાય કઈ બોલીએ ને મિત્રો એમાંથી બે શબ્દો તમે તમારા જીવનની માલિકો રાખજો તમારે ક્યાંક જીવનના વળાંકો ઉપર ટર્નિંગ પોઈન્ટ ઉપર અમારા બે શબ્દો તમને કાયમ આવી જાય અને જદી આવી જાય તમને અને તમારા જીવનની માલિકો ટર્નિંગ પોઈન્ટ આવી જાય

ભગવાન કૃષ્ણની ગીતામાં ચિત્રજ્ઞની જે વ્યાખ્યા કરીને એ ક્યાંય જોવા આવે તો રાજકારણીમાં જોવા જડે એવી જાડી ચામડી જરાય કાંઈ અને એને લગ્નનો હરખ નહીં એને મરણનો શોખ નહીં પર થઈ ગયેલા હરખ ને શોખ ની જેને એટકી ના હોય પાન ભાઈ બધા આ આનંદ ની વાત કરી આમાં ઘણાય બેઠા છે હા હા મને બારાણી નો બહુ પરિચય છે ભાઈ બહુ આવ્યો બહુ આજે આદા ગામડા ફેરવા બધા તું ને ચપ્પલ માંગડીઓને આ નામથી થયા મૂક્યો ઘણા બધા બારાડી કોઠા વિહોતરીથી લઈને ઠીક છે મારી કંઈ ઓલક નથી કરવા પણ એક ગામમાં ચૂંટણી આવી હતી દસ જણા હવે ફોર્મ ફેર્યા સરપંચની ચૂંટણી એમાં એક જણો રામાપીરના મંદિરે જઈને કે હે રામાપીર આ ચૂંટણી જીતી જાઉં સરપંચ થઈ જાવ ને તો પાટ પ્રસાદી કરીને આખું ગામ ધોળા બંધ જમાડું રામોપીર કે તારી વાહે ન ઊભાની તને હરવવાની કરે તારી વાહે નવ ઉભા ને એ તને હરવવાની કરે અને તે પાઠ પ્રસાદી માંડી મંડપ માંડીને બેઠા આ તો અધે બાલમ છે મનુષ્ય દેહ મળ્યો છે સાહેબ કઈ કરી જાય જો બાકી બધું રચાયેલું છે હું તમારે મોટે જમણા બોલાવું ચારસો સાડા ચારસો વર્ષ પેલા દેવાય પંડિતે કીધું વણજોતરિયા ગાડા હાલ છે દાણો છીણો ગીણો વેસાયે ને પરિ વેસા પાણી રેંધા ધાન પડી કે વેસાયે ને લોકોની લક્ષ્મી ઝોરે જે લૂંટા હે ને રાવનગર ફરિયાદ ને આ બધું કીધું ને કીધું ને બધું એની પેલા એક હજાર વર નવઘણના વખતમાં બેન જાહલના ભાઈ નવઘણ એનો મિત્ર હતો મામ્યો માતંગ કચ્છમાં થઈ ગયો એક હજાર વર પહેલા અગુમાણી કીધી ઉગરડે દીવા થિંધા મોંઘા થીંધા મેં ધડે ધાં જાડા ખોદશે ગાંધે થઈ ગયું હું આપને પૂછું આપને કે દેવાય પંડિતે કીધું એટલે થવાનું હતું કીધું હા થાવાનું હતું એટલે અગાઉથી એને કીધું એ પુરુષ પણ એ બુદ્ધિ છે એટલે અગાઉથી કીધું એનો અર્થ એ છે કે આ બધો ફિક્સ ડેટા મુકાયેલો છે બીજું કોઈ કાંઈ કરવાનું નથી અહીં બધું મુકાયેલો બધું થવાનું જ છે એક જ મનુષ્ય દેહ મેળ્યો છે એટલે પોતાના નિજાત્માની પ્રાપ્તિ કરી લેજો ગીતાની અંદર કૃષ્ણ પોઈલાથી યશતાત્મા રતી રહેવા શ્યાદાત્મા તૃપ્તસ્થ માનવ આત્મની આત્મા સંતુષ્ટ તસ્ય કાર્યમ વિદ્યથી હું સંસ્કૃત ઉપર બહુ નહીં જાઉં કારણ કે બધું બધાને હું ન સમજાવી શકું ને હકીકત એ છે કે બધું બધા માટે હોતું નથી ને બધું બધાને આવડતું નથી બધું બધાને આવડતું નથી બધું બધાને સમજાતું નથી સોનિયા ગાંધી આખો દેશ અકવી ને ભેં જોતા ન આવડે એ આખો દેશ થકવે પણ એને જોઈને ધોણું લઈને ડોબા એટલે બેસાડો તો એ ડોકા પાડતા ન આવડે હા અમારા ગઢવીની એક ભેં હતી ભેં હતી કટાઈટના પેટની મારી માખી કોઈને બાંધવા નથી કોઈને છોડવા નથી એ છોકરાઓ પાસે જવા નથી આ આ જોક્ષણર કહે તો હકીકત કહું બે ત્રણ વાતાવરણને હવે હકીકત નહીં કહું આવી કટાઈટ ભેં ગમે વેસી દેવી એમ પછી એક વ્યક્તિને વેચી ભેં બોલો બે વારો લઈને હાલતો થયો ભાઈ મફતમાં મફત લઈ જાય કે ના ભાઈ ગઢવીના દીકરા મફત નો લેવાય અમે મામા થાય એટલે મફત નહીં લઈએ થોડા પૈસા દીધા લઈને હાલતો થયો બાયણે નીકળ્યો પછી ગઢવી કીધું ભાઈ એક કામ કરી દે મારી એક વિનંતી છે કે હું એ કે પાસી વેચ ને આને તો કિલો કિલો કરીને વેચે આખી કોઈને દેતો નહીં ને જો બોલ તમારે સાહેબ આનંદ વેચાતો લેવો પડે અમે તો કરી લઈએ હા તમારે આનંદ લેવો હોય ને તો બધા ખર્ચા કરવા પડે અને અમે અમે શિયાના ભેરા થઈ ને અમારે ભોધો ખેંઈ ગયો એક પટેલમાં ભવંડા અમારો પોગ્રામ હતો અમે જમવા આમ આઈ ભોધો આમ આવ્યો એટલે મેં કીધું ભોધો એમની કોઈ કાં જાય કે ન્યા ભાઈ સૂપ છે જમતા પહેલા પીએ ને સૂપ મેં કીધું બધા સૂપ પીધું હોય તો શું થાય તો ભાઈ સૂપ પહેલાં પીને ને ભૂખ લાગે ભૂખ લાગે ને ઉઘડે

એનો એક છોકરો વગર માનતાનો પણ એવો અટારો રાડી નાખે ચિંહકો નાખે મનપાન સાપો ખેંચે એ તો પિક્ચર ગમે નહીં એમ વાહે એવો અટારો છોકરો એમાં પડદામાં ચેતરા ચંગાવત્તીએ ચેલૈયાનું મત ખાંડણીયા મૂકીને સાંભેલું ઉપાડ્યું અને દિવાળી બેન ભીલના અવાજમાં ગીત શરૂ થયું કુંવર ચેલૈયા ખમા તુને અહીંયાથી આલણું શરૂ થયું માનભાઈ રાઈડ નાખે એ મારી માય કે ખાંડા દેવો તો અહીંયા થયા અહીંયા એ તો વિશાળો હોદો હતો હોદો હતો આને ખાય ને આને ખાય ને આને ખાય ને આખું થિયેટર ફિલ્મ જવાનું માંડભાની મોજ હતી માનભા કોઈ ગામમાં પ્રોગ્રામ દેવા ગયા હોય નાના નાના પ્રોગ્રામ કરતા કોઈ પ્રોગ્રામમાં દેવા ગયા હોય અને કોઈ ચા પીવા રામબામાં કેમ તાણી કરવા આવ્યા હતા ચા પીવા અમારા અહીં થોડા ઘર બેઠા ત્યારે કોઈ ચા પીવા તેડી જાય એટલે માનભાની ટેવ હતી તો કે માણસની ટેવ અલગ અલગ હોય હા એમાં અફીણના બંધાણીને તો ઘણી ટેવ હોય હા અફીના બંધાણી બગા હું ખાય નહીં અફીણ બરોબર લીધો ને કોઈ કોઈ સામે ગમે નહીં હા વગાડતો સામે તમે આંબલી ખાવ તો ગમે નહીં નોખી નોખી હોય હા અમારે ગઢવી હતા વાત વાત કરી દઉં કાઠી દરબારમાં વાર્તા કરવા જતા મિત્રો કાઠી દરબાર તેથી આમાં બજેટ નહીં મમા ભાઈકમાં હોય થઈ જાય મોજ આવે પણ કરધણીએ ત્રણ તોલા અફીણ દેવાનું ત્રણ તોલાનું બંધાણી માણ એક જગ્યાએ વાર્તા કરવા ગયા અને વાર્તા કરતા કરતાં નશો ઉતરી ગયો કીધું મામા મારું અફીણ કે કવિરાજ વાત હાથી પણ બ્રિટિશ સરકાર આ રાણીઓના રાજ આ મહારાણી વિક્ટોરિયાનો બહુ કડક કાયદો અને બાપા હું અફીણનો જોગ નથી ખાધો કાલા પલાય રહ્યા છે જો રોડવી ગયો તો સમજો કાલામાં સમજણું ને અફીણના ડોડવા હોય ને પલારે કાલા પલાય રહ્યા રોડવી લ્યો હતો મગજ નો આંકડો તારણ પરખે પાણીનો કડસો ભેરો હાથમાં લઈ ધરતીમાંથી પાણી મૂકીને કીધું મામા હાથે તારે ઘેરે કોઈ વાર્તા કરવા આવું ને જિંદગી અફીણ ખાવું ને એક રાતમાં મૂકી દીધું ત્રણ ચોલા નો બંધાણી કડે થી પગ થઈ ગયા નોખા ઠેરે નહીં ભાઈ મને કોઈ ઉપાડી ગોળીમાં જ બેહાડી દીધો ને તો ધીરે ધીરો એ ગોળીમાં જ બેહાડ્યા ધીમું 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 ઘોડું હાલતું થયું કોકના સેટે ઘોડી નીકળી અને શરીરમાં જીવ નમરે ઘોડીમાંથી શરીર પીડ્યું હેઠું એ બરોબર જ્યાં પીડ્યા ત્યાં કાળોતરો વરીને કોબરા જેવો પીડ્યો હતો ને એની માથે જ બરોબર કવિરાત પીડ્યા ને ઓલો દબાણો દબાણો બટકું બટકુ ભર્યું નસો આવ્યો જોઈને તોલાનો બંધાણી માણા એ જોયું તો ના હરપ પાછો કઈડ આવ્યો તો લાલ ત્રણ જેવી અહીં હતી પછી ત્રીજી ફેર ફેરક આવ્યો પછી તો હરપે ખીધે રહ્યો બીજી હાથે ઉખેડીને પકડીને નાખો થેલીમાં બેન મોટું અને ઠેક મારીને ગોળીમાં રાંગવારીઓ હા પછી વાર્તા કરવા જાય ને વાર્તા કરતાં કરતાં નસો ઉતરી જાય એટલે થેલી ને મોટું છોડીને મારી રાત નાખીને કઈડ આવી જાય નસો આવી જાય પછી મળી જાય વાર્તા કરવા એકને એક ગામમાં બે ત્રણ વખત ગયા એમાં એક દી જે પગ દબાવા સેવા કરવા આવે ને આણંદ એને આવે ત્યાં થેલી ને દબાણ ના પાડે થેલીમાં હૈસે હું

ટેવ ની વાત કરી ટેવ હતી ચા પીવા જાય એટલે ગરધણી ને પૂછે હું દુધાણામાં રાખું ગરધણી એમ કે માનભાઈ ભેં તો ભેં પાતાણી પદડી મારા બાપુ અડધો પેલા દૂધ ને હાંડિયા ખૂતી જાય ચા થાય મંડે દુવા કેવાય નેતર પૂછી ટૂંકી નડીને ગજે ગધરાજ ને એમાં ક્યાંય ગયા હોય ને હું દુધાણામાં રાખું કે મનભાઈ ગા દોરે બહુ હારું દેવતાઓનો વાત આંગણે ચેત્રીસ આંગણું પવિત્ર ભાઈ તો તારી બુદ્ધિ ના કરી દે ભાઈને દુધાને દુધાણા કોણ ગાદ રખાય હિન્દુના ના દીકરાએ રખાય અને એમાં ક્યાંય ગયા પછી હું દુધાણા રાખું કે મનભાઈ બકરી દોવા બહુ હારું પૂરે ભૂખી પૂરે ધરાય તો અહીંથી ચાટીઓ આબે આવે ડોકા પાડ્યા બકરી તો બકરી છે બકરીને કોઈ કોઈ અને એમાં જઈને પૂછે હું દુધાણામાં રેખું કે મનબામાં દુધાણું કે રેખું નથી વેચાતો લઈ અરે મારા બાપુ બહુ સારું કહે જોઈ એટલે ડેરીઓ થઈ ગઈ જોઈ એટલું દૂધ જડે કોણ ઢોર હાસવાની માથા ઉઠકરે ઢોર બેના ઢોર થાય છે આમ જ રેવાય આમ જ રેવાય એ આંગણું ચોખ્ખું માનભા કોઈ જી કોઈને એમ નહોતા કહેતા કે આ નહીં હારું હા કોઈની વાત ભાંગો નહીં તો દુનિયામાં જીવાની બહુ મજા આવે આ બધી રિયલ વાતો છે આ જોક્ષ છે મારા મામાની જમી છે ને ક્યારેક જાઓ ને રોંઠલીની બાજુમાં બાલોડ ગામ છે અહીંયા મારા સગા મામા એની જમી હાવ ગામના પદરમાં ત્યાં શીની ઓનારત પાસે ગામમાં આમ પણ થઈ ગયું ઓજતની ઉનારત પછી મારા મામાની જમીનની બાજુમાં મકાનો આવી ગયા પીઠા બાપા હરિજનની બકરી કાયમને માટે અહીં ખેતરમાં આવે મારા મામા કાયમ મૂકવા જાય દી પીઠા બાપાને જઈને કે પીઠાભાઈ કે હા એ ક્યાં હવાર થાય તો એક ફેસલો થઈ જવો જોઈએ કે શું કે તું મારી બકરીનો ઘરાક લાવી દે ને કે હવાર થાય તો હું તારી જમીનનો ઘરાગ આવી દઉં બે ભેરા જ પહોંચા હું તારી બકરી નું ઘડાવી આવી દઉં તું મારી જમીન નું આવી દે આ રિયલી બધા